હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશો. બધાને જય સ્વામિનારાયણ. અને કેમ છો બધા? મજામાં? બધા પેપર આવીને આવી ગયા છે બધા પોલીસ કોન્સ્ટેબલનું. અને હું તો કીધું તું ને કે ભાઈ, હું રહી ગઈ હતી ગ્રાઉન્ડમાં. અને બધાને એક્ઝામ આપીને એટલે બધાને ખબર હશે કેવું પેપર ગયું. બધાને મસ્ત ગયું હશે. જે મહેનત કરી હશે એનો મસ્ત પેપર ગયો હશે. જે મહેનત ના કરી હોય, મહેનત કરે તો જ પાસ થવાય, બાકી ક્યારેય પાસ ના થવાય. પછી આપણે શું કહેવાય, પેપરના આમ કહીએ કે આ હતું, તે હતું અને અઘરું હતું, પણ એવું નહીં હોતું. મહેનત જ કરવી પડે, કેમ કે બધા લાગી ગયા છે, બધા મહેનત કરીને જ લાગે. કોઈનું કિસ્મત, કોઈની મહેનત પણ ફળ આવે, કોઈનું કિસ્મત જાગે. આપણે એવું છે ભાઈ, આપણે કહીએ કે ભાઈ આપણું, હું તો એવું ઘણી વખત માનતી હોઉં છું કે મારું કિસ્મત ફૂટેલું એટલે મને કેળા પાછળ પડે છે. આ શું થઈ ગયું? અને એવું હોય છે દોસ્તો, કેમ કે મહેનત જ રંગ લાવે, બાકી કાંઈ રંગ નહીં લાવે. રાત દિવસ એક કરે ને ત્યારે જ એ થાય. મારે તો હવે કેવું છે, છોકરી છે ભાઈ, એટલે મારે ક્યારેક એટલું બધું તો મહેનત નહીં કરે, થાકી જાઉં છું ને તો ક્યારેક. અને મહેનત કરે ને તો જ સારું અને તો જ પાસ થવાય. બાકી આપણે કોઈ પર આપણે એમ કહીએ ને કે પેપર આમ હતું, પણ જે પૂછ્યું હશે એ તો આપણે જે ભણ્યા હશે એમાંથી જ હશે. બીજું કંઈ બહારનું તો મને નહીં લાગતું કે કંઈ હશે બહારનું. 10મામાં, 12મામાં આપણે એક્ઝામ આપતા હોય ત્યારે કેટલા ડરી ડરીને આમ એ હોય, કેવું ગયું હશે, કેવું નહીં. પણ મહેનત કરે ત્યારે પાસ કેવા થઈ જઈએ ને. આ મહેનત ના કરે તો કાંઈ નહીં. એવું છે ભાઈ. અને અત્યારે હું નવરી બેઠી ને એટલે મેં કીધું ચાલો વીડિયો બનાવવા દો, બેઠા બેઠા વાતચીત કરવા દો. બધા પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપીને આવ્યા એટલે થોડું મારું પણ વાત કરું. ભાઈ, હજુ બધી બહુ પરીક્ષા છે, તો મહેનત કરતા રહેવાનું. મારે છોકરી ટ્યુશન ગઈ ને એટલે હું આજે, નહીં તો અત્યારે ફ્રી બેઠી છું. આજે મને ખબર નહીં, મારે ઉપવાસ પણ છે ને, તો સાલું માથું બહુ દુખે છે ખાધા વગર. કંઈ નહીં, નાની મોટી નોકરી પણ કરવાની, મહેનત કરવાની. મહેનત કરે તો સારું. હું તો એટલું જ માનું. કોઈ સારા ક્લાસ જોઈન કરી દેવાના. સામંત ગઢવીના છે, જ્ઞાનભાઈ છે, મસ્ત મસ્ત કોઈ એકેડેમી ચાલતી હોય છે, બધી સરસ ક્લાસીસ ચાલતા હોય. તો એક વખત તો શું કહેવાય, થોડો તકલીફ પડે, પણ એકલા હોય ને ત્યારે ક્લાસ કરી દેવાના, જરૂર એક વખત કરી નાખવાના. એ જોવાનું નહીં, મહેનત કરી લેવાની તનતોડ. બસ ચલો, તો પછી હવે ત્રિષા મારે આવશે ને એટલે હું એને લેવા જઈશ, કેમ કે અત્યારે કેટલા વાગ્યા? 4:30.
ટ્યુશન ગઈ 4 વાગે, એટલે હવે આવશે 6 વાગે. 6 વાગે ટ્યુશનથી આવશે. તો સવારનો અત્યારે સ્કૂલનો ટાઈમ, એટલે ટ્યુશન એ અત્યારે જશે. મારી છોકરી જોઈએ હશે પાછળ, તમને દેખાતી ક્યારેક ક્યારેક હોય છે મારા વિડીયોમાં. આમ તો હોતી નહીં, કેમ કે એ તો એ નહીં આવે વિડીયોમાં, એને નહીં ગમે. <laughs> એવું છે. ચલો, બાય બાય.
દેખો દોસ્તો, અમે આવી ગયા ઉપર. અને અલી ફેંકીશ ના. ત્રિશુ ટ્યુશનથી આવી એટલે આજે અમે ફરી વાર આવ્યા, કેમ કે થોડું આજે મસ્ત વાતાવરણ છે, થોડું વરસાદ જેવો માહોલ પણ છે. એટલે ત્રિશા થોડી વાર એને રમવું હોય એટલે હું કેવું છે ઉપર આજે અને મસ્ત મજાનું વાતાવરણ પણ, એટલે માઇન્ડ પણ સરસ રહે. ઉપર આવે ને એટલે થાકી જવાય, હે ને? એ દેખો, મસ્ત મજાનું તમને ફૂલ. અને ત્રિષા કેવું છે હવે એનું નાના બચ્ચાઓ કેવું છે, રમવાનું ને એવું બધું ગમે એટલે રમ્યા કરશે હવે. આ બાજુ અમારે રોડ છે, અહીંથી બીક લાગે, આ તો હારું પડી જવાય એવી લાગે મને તો, બહુ ડર લાગે સાચું કહું. એટલે કહું ત્રિષા બહુ આડી નહીં પડી એ કરી.